લખતર શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં ગુરુ પૂર્ણિમાની કરાઈ ઉજવણી. લખતરમાં આવેલ અનેકો ગુરુ ગાદી હોવાથી ઠેર ઠેર જગ્યાએ ગુરુ પૂજન કરવા માટે લોકો પહોંચ્યા. ગુરુ પૂર્ણિમાને લઈ મંદિરોમાં ભક્તોનો ભારે ભીડ જોવા મળી. તારીખ એકવીસ સાત બે હજાર ચોવીસને અષાઢ સુદ પૂનમ છે, જે ગુરુ પૂર્ણિમા તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસે ગુરુ પ્રત્યે સમર્પણ દિવસ છે. જ્ઞાનગંગાનો જીવનમાં પ્રારંભ કરવામાં નારા ગુરુ પ્રત્યે પોતાના શ્રદ્ધા સુમન અર્પણ કરવામાં કરવાનો દિવસ છે. લખતર તાલુકામાં ગુરુ પૂર્ણિમાની આસ્થાભેર ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે લખતર શહેરમાં તેમજ ગ્રામ્ય વિસ્તારમાં આવેલ મંદિરો, આશ્રમ, ગુરુદ્વારો, શાળાઓ સહિત ધાર્મિક સંસ્થાઓ તારીખ એકવીસ સાત બે હજાર ચોવીસના રોજના દિવસે ગુરુ પૂર્ણિમા નિમિત્તે ગુરુવંદના, ગુરુપૂજન, સત્સંગ સભા, આરતી, ધ્વજારોહણ, મહાપ્રસાદ સહિતની ધાર્મિક કાર્ય કાર્યક્રમો યોજાયા હતા, જેને લઈ મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટ્યું હતું. જ્યારે લખતર શહેરમાં આવેલ નારાયણની દેરી, રામમહેલ, નાના રામજી મંદિર, જગદીશ આશ્રમ, ચરમરિયાની ડેરી, કબીર ટેકરી, ગેથળા હનુમાનજી સહિતના અનેકો ધાર્મિક સ્થળો ઉપર ગુરુ પૂર્ણિમાની ભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી.